અમદાવાદ શહેરના સેટેલાઇટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ સોળના રોજ એક ઘરફોડ ચોરીની ફરિયાદ દાખલ થયેલી હતી, જે ચોરીના કામે અ, ફરિયાદીના રહેણાંક મકાનની અ, બારી, લાકડાની બારીના સ્ટોપર કોઈ સાધન વડે ખોલી કાઢવામાં આવેલા હતા, જેમાં લોખંડની ગ્રીલ લગાડેલી હતી, જે કોઈ સાધન વડે કાઢી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં મૂકેલા રોકડ અને સોના ચાંદીના દાગીના તેમજ ફરિયાદીના ઘરમાં પોતાના પ્રોટેક્શન સારું લગાવેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર મળી કુલ એક કરોડ સુડતાલીસ લાખ છવ્વીસ હજારની ચોરી થયેલાની ફરિયાદ નોંધાયેલ હતી. જેના કામે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટી- અલગ અલગ ટીમો કામ કરતી હતી. તે દરમિયાન આ ગુનાની તપાસ સારી રીતે થાય અને ઝડપી એનો ભેદ ઉકેલાય તે હેતુસર પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરનાઓએ આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને આગળ અ, સોંપવામાં આવેલી હતી, જે તપાસ અમારા સ્ક્વોડના પોસઈ ડીડી પટેલ નાઓ કરી રહેલા હતા. સદર ગુનો બન્યો ત્યારથી લઈને અ, જેટલી પણ સસ્પિશિયસ પ્રવૃત્તિઓ હતી એ ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીથી ટ્રેક કરવામાં આવેલી હતી. દરમિયાન આજરોજ આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીને ગુનામાં ચોરીમાં ગયેલ સોએ સો ટકા મુદ્દામાલ સાથે હસ્તગત કરવામાં આવેલા છે, જેમાં આરોપી નંબર એક કમલેશ ઉર્ફે ગુગો કાંતિભાઈ સોમાભાઈ આસુંદ્રા, રહેવાસી ખોડિયારનગર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ચાંદખેડા. બીજો અન્ય અન્ય આરોપી છે મેહુલ મથુરભાઈ પરમાર, રહેવાસી શાહપુર નાઓને ડિટેન કરવામાં આવેલા છે. તેઓ પાસેથી સદર ગુનામાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકીના પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા, સોનાના દાગીના કુલ વજન બે કિલો બસો સત્તાવીસ બસો બસો ઇઠ્ઠોતેર પોઈન્ટ નવસો નેવું ગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ એક લાખ પંચોતેર હજાર, ચાંદીના દાગીના કુલ વજન પાંચસો સત્તાવન પોઈન્ટ ચારસો ગ્રામ, કિંમત રૂપિયા પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલા છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, આ બંને આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી નંબર એક કમલેશ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ દસ ગુનામાં ગરફોડ ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. મેહુલ વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
સાહેબ, બંને સંપર્કમાં કેવી રીતે આવ્યા?
બંને અ, નાનપણથી પહેલા એમનું રહેવાસી રહેઠાણ અ, શંકર ભુવનના છાપડામાં હતું, જ્યાંથી નાનપણના બંને મિત્રો છે. ત્યાર પછી બંને અલગ અલગ જગ્યાએ રહેવા ગયેલા હતા, પરંતુ દોસ્તી કાયમ હતી અને કમલેશ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ચોરી કરવાની ટેવવાળો છે, જેથી કરીને મેહુલને ચોરી કરવા સાથે લઈ ગયેલો.
સાહેબ, આ જ જગ્યા ટાર્ગેટ કેવી રીતે કે બાતમી આપી હતી કે કેવી રીતે આ જ મકાનને નિશાન બનાવ્યું?
અગાઉ સ- કમલેશે આ જ સોસાયટીઓમાં બે હજાર અઢારમાં ગુનાહિત અ, ચોરી કરેલી છે, એટલે એને આ સોસાયટીથી સારી રીતે વાકેફ હતો, માટે આ જગ્યા પસંદ કરી.
સાહેબ, આપણે કેવી રીતે પકડ્યા?
ચોર ઘરમાં કેટલો સમય રોકાયો? ડોક્ટરના ઘરમાં જે ચોરી થઈ, આરોપી કેટલો સમય ઘરમાં રોકાયો?
આશરે એકથી દોઢ કલાક.
આપણે કેવી રીતે પકડ્યા?
સીસીટીવી ટ્રેક કરી.
સાહેબ, આ લોકો ચોરી કર્યા બાદ ક્યાં ગયા હતા અને દાગીના અને રોકડનું શું કરવાના હતા, શું પ્લાન હતો?
એ આરોપીની બેસિક પૂછપરછમાં એટલી જાણકારી મળી છે, ચોરી કર્યા બાદ પોતે પોતાના રહેણાંક મકાને જઈને અ, રોકડ બે ભાગમાં ડિવાઈડ કરી દીધેલી હતી. થોડી રોકડ મેહુલના ઘરે હતી, થોડી આના પાસે હતી અને દાગીના બધા કમલેશે પોતાની પાસે રાખેલા હતા.
સાહેબ, ઘરમાં સેફ્ટી લોકર હતા તે તોડવામાં આવ્યા હોવાની વાત. દોઢ કલાકની અંદર સેફ્ટી લોકર તોડી ચોરી કરી.